રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે અનેક જિલ્લા એવા છે જ્યાં વરસાદ પડ્યો, જેના પગલે ગઈકાલે સાંજે Banaskantha જિલ્લાના ડીસા, દાંતા, દાંતીવાડા, પાલનપુર, ઇકબાલગઢ, અમીરગઢ સહિતના અનેક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો. અત્યારે ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી તો કરી, પરંતુ છેલ્લા પાંચથી સાત દિવસ એવા છે કે જ્યાં સતત વાતાવરણ ધુમ્મસભર્યું રહ્યું, વાદળછાયું રહ્યું, જેના કારણે ખેતીના પાકને મોટું નુકસાન થવાની ભીતિ વર્તાઈ રહી છે.
છેલ્લા ચાર પાંચ દિવસથી બટાકા, અમારા બટાકા દોઢ એક મહિનો થઈ ગયો છે અને વાવેતર અમે કર્યું દોઢ એક મહિનો થઈ ગયો, પણ અત્યારે વાતાવરણ છેલ્લા પાંચ સાત દિવસથી જે વરસાદ અને કમોસમી વરસાદ અને આ વાદળછાયાથી હિસાબને બટાકાની સાઇઝ નથી બેસતી. બટાકા અમુક અત્યારે બળવા લાગ્યા છે, અમુક વિકાસ જે જોઈએ એ વિકાસ નથી અત્યારે. ને છેલ્લા ચાર પાંચ દિવસથી આવું થાય એમ તો વારંવાર કુદરતી વાતાવરણના હિસાબે કે ગઈ સાલની એની આગળની સાલ બી કમોસમી વરસાદ હતો, ગઈ સાલ બી કમોસમી વરસાદ હતો અને આ ફેરે બી આ વરસાદનું વાતાવરણ છે, એટલે અમારો તો હવે ભરોસો ભગવાન ઉપર છે.
આમ સામાન્ય રીતે શિયાળુ પાક, રવિ પાક જેને કહી શકાય, બટાકા છે, રાયડું છે, એરંડા છે, જીરું છે, મોંઘા ભાવના બિયારણો, ખાતરો, બટાકાનું બિયારણ લગભગ બે હજાર રૂપિયા કટ્ટુ આસપાસ વાવેતર કરેલ છે. વાતાવરણની અંદર શરૂઆતમાં ગરમી પડવાના કારણે જે શિયાળુ પાકનો વિકાસ થઈ શકે છે તે વિકાસ થયો નહીં. જોકે હવે થોડું ઘણું વાતાવરણ સુધારો થવાથી ઠંડી આવી, એના કારણે થોડુંક અનુકૂળ વાતાવરણ થયું. પછી કુદરત રૂઠ્યો છે જાણે કે આ વરસાદી વાતાવરણ, વાદળછાયું વાતાવરણ છેલ્લા ચાર પાંચ દિવસથી છે. રાત્રેથી વરસાદી ઝાપટા પડવાની શરૂઆત થઈ, એના કારણે બટાકાના પાકમાં, રાયડાના પાકમાં, જીરાના પાકમાં રોગચાળો આવવાની શક્યતા છે.
હાલે સોટા થયા એટલે આ રાજગરો અને હવે ફેર પાછો માવઠું થાય તો પાક બગડવાનો જ છે. બટાકાનો, એરંડા, આ રાજગરો ભાવ નમી ગયો, વાયરો આવ્યો એનાથી, અને આ બધું ઘઉં બઉ ને વધારે વરસાદ આવે તો પાક નિષ્ફળ થાય. પહેલાં બટાકામાં આવું હતું, કોઈ મળ્યું નહીં, સરકાર કોઈ હાલતી છે નહીં. હાલે આ પાક તો બગડવાનો જ છે. આ વાદળ અને સોયા મળતું જ નથી. નુકસાન તો બટાકામાં આવ્યું હતું ને આ વખતે આ છે બધું.